જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે હવે સરકારે બજેટની અંદર એવી જાહેરાત કરી હતી કે જમીન છે એનું પણ હવે આધાર કાર્ડ છે કઢાવવું પડશે. તો આ જમીનનું આધાર કાર્ડ છે સરકાર કેવી રીતે કાઢશે, આનાથી ખેડૂતોને શું ફાયદો થશે અને જમીન આધારનો મહત્વપૂર્ણ ઉપયોગ છે એ શું છે અને આવું સરકાર શું કામ કરી રહી છે, એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે અત્યાર સુધી આપણું આધાર કાર્ડ કઢાવવું, એની અંદર સુધારા વધારા કરવા વગેરેની અંદર ઘણા બધા લોચા છે થતા હતા. ત્યાં તો હવે સરકારે નવું એક જાહેરાત કરી છે કે હવે જમીનોનું પણ આધાર કાર્ડ છે એ કઢાવવું પડશે. તો જોઈએ કે આ જમીનનું આધાર કાર્ડ શું છે. આપણે આપણી જમીન કે પ્રોપર્ટીનું પણ આધાર કાર્ડ છે એ કઢાવવું પડશે. તો શું કામ સરકાર આવું કરી રહી છે? તો જમીનના માલિકોને પણ આધાર કાર્ડની જેમ જમીનની ચોવીસ નહીં પણ ચૌદ અક્ષરની આગવી ઓળખ છે આપવામાં આવશે, જેને જમીન આધાર તરીકે ઓળખવામાં આવશે. આ નંબર છે તમામ બેંક તથા સરકારી સંસ્થાઓ પાસે હશે. જે રીતે આધાર કાર્ડથી વ્યક્તિને ઓળખી શકાય તેવી રીતે આ જમીન આધાર છે એની મદદથી જમીનની ઓળખ છે એ કરવામાં આવશે. હવે જમીન આધાર કાર્ડની આપણે વાત કરીએ તો હમણાં બે હજાર ચોવીસનું જે બજેટ આવ્યું હતું એની અંદર સરકારે ઘોષણા કરી હતી કે જમીનના રેકોર્ડને પણ એક ઓનલાઈન થાય તે માટે જમીનના આધારની વ્યવસ્થા છે એ કરવી જોઈએ. આ જમીન આધાર કાર્ડ છે એ ભૂ આધાર કાર્ડના નામે ઓળખાશે. જેવી રીતે આપણા આધાર કાર્ડની અંદર ચૌદ આંકડા હોય છે તેવી જ રીતે ભૂ આધાર કાર્ડ એટલે કે લેન્ડ આધારની અંદર પણ ચૌદ આંકડાનો અંક હશે અને તેમાં તે વ્યક્તિના જમીનની માલિકીની હશે. હવે બજેટની ઘોષણા દરમિયાન જણાવવામાં આવ્યું કે આગામી ત્રણ વર્ષની અંદર જમીનના રેકોર્ડને લઈ અને ઓનલાઈન લાવવાનું લક્ષ્ય છે એ સરકારનો છે. આ માટે કેન્દ્ર સરકાર જે છે એ રાજ્ય સરકારને નાણાકીય સહાય પણ કરશે અને જેથી રાજ્ય સરકાર આ કાર્ય છે ખૂબ ઝડપથી કરી શકે. હવે ડેટાની આપણે વાત કરીએ તો આની અંદર શહેરી વિસ્તારની અંદર જમીન અથવા તો પ્લોટની માપણી માટે જીપીએસ અથવા તો જીઆઈએસની માપિંગ વડે તેનું માપિંગ છે એ કરવામાં આવશે. અને ગ્રામ્ય વિસ્તારમાં આપણે વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારની અંદર સૌપ્રથમ જે તે જમીન પ્લોટની જીપીએસ ટેકનોલોજીની મદદથી માપણી કરવામાં આવશે. ત્યારબાદ ભૌતિક રીતે જમીન કે પ્લોટની માપણી છે એ કરવામાં આવશે. હવે બંને ડેટા મેચ કરી જમીન કે પ્લોટના માલિકની માહિતી તેમજ જમીનને જરૂરી માહિતી લઈ અને ચૌદ આંકડાનો યુનિક નંબર છે એ જનરેટ કરવામાં આવશે.
આ જમીન કે પ્લોટના ડેટા તમે ચૌદ આંકડાના લેન્ડ આધાર દ્વારા મેળવી શકાશે. જેવી રીતે આપણો સામાન્ય ડેટા આપણા આધાર કાર્ડની મદદથી આપણે મેળવી શકીએ, તેવી જ રીતે લેન્ડ આધારની મદદથી તમે કોઈ પણ જમીનનો ડેટા છે એ મેળવી શકશો. આના ફાયદાની આપણે વાત કરીએ તો લેન્ડ આધાર દ્વારા જમીન કે પ્લોટનો બધો ડેટા છે એ ડિજિટલાઇઝેશન થઈ જશે અને ડિજિટલાઇઝેશન હોવાથી બધો ડેટા એકદમ ચોક્કસ હોવાથી જમીનને લઈ અને જે ઝઘડાઓ થાય છે એ નહીં થાય. જમીનને લગતી જે યોજનાઓ છે એની પ્રક્રિયા ખૂબ સરળ થઈ જશે. આ ઉપરાંત કૃષિ લોન મેળવવા માટે પણ વધારે ઝંઝટ છે એ નહીં કરવી પડે. એક વાત જમીનનો આધાર મળી જાય ત્યારબાદ જમીનની જાણકારી માટે રેવન્યુ ઓફિસના ચક્કર છે એ પણ નહીં લગાવવા પડે. આ જમીનના ખરીદ વેચાણનો રેકોર્ડ પણ તેના આધારે ઓનલાઈન ઉપલબ્ધ હશે. તેની પ્રિન્ટ આઉટ છે એ પણ તમે લઈ શકશો અને જમીનના દસ્તાવેજની અંદર કોઈ પણ જાતની છેડછાડ છે એ નહીં થઈ શકે. જમીનના ઝઘડા છે એ ઘટશે, કારણ કે ખોટી રીતે જમીનનું રજિસ્ટ્રેશન જમીન માલિક સિવાય બીજા કોઈના નામ પર નહીં કરી શકાય. એક જ જમીન ઉપર અલગ અલગ બેંકની અંદરથી લોન લેવાનું પણ ઘટી જશે. બે નંબરની જે લેવડ દેવડ છે એના ઉપર પણ રોક લાગશે. આ ઉપરાંત આ યોજના છે એ ખેડૂતો અને જમીન માલિકો માટે એક મહત્વપૂર્ણ પગલું છે અને તે દેશના એકંદર વિકાસની અંદર ફાળો આપવાની ક્ષમતા છે એ ધરાવે છે. હવે આધાર જમીન સંબંધિત સેવાની અંદર ક્રાંતિ લાવવા અને જમીનની માલિકીની વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવાની ક્ષમતા છે એ જમીન આધાર નંબર મારફતે થશે. તો જે જમીન આધાર નંબર છે એ ખૂબ જ મહત્વપૂર્ણ હશે, કારણ કે જમીનને લગતી બધી જ માહિતી છે આ નંબરની મદદથી જોઈ શકાશે. અત્યારે તમને ખબર હશે કે ગુજરાતની અંદર આર ઓ આર નામની જે વેબસાઇટ છે એના મદદથી તમે સર્વે નંબરની મદદથી જમીનની જાણકારી છે એ મેળવી શકો છો. પરંતુ જો આવો કોઈ જમીન આધાર ચૌદ આંકડાનો નંબર જાહેર થાય તો જમીનની જે માપણી છે એ કરવી પણ ઇઝી રહેશે. અને આવી જ રીતે નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.